AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકાના બાજરડા ગામે પ્રાથમિક શાળા આગળ જ ગંદકી અને કાદવ કીચડની સમસ્યાથી વિદ્યાર્થીઓ પરેશાન બની ગયા છે. મુખ્ય રસ્તા ઉપરથી વિદ્યાર્થીઓની રોજિંદી અવરજવર રહે છે, પરંતુ આ માર્ગો પર પારાવાર કીચડ અને કાદવ હોવાથી વિદ્યાર્થીઓને મોટી પરેશાની થાય છે. કાદવ અને દુર્ગંધ મારતા કીચડના કારણે રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે. બાજરડા પ્રાથમિક શાળાની બાજુમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. શાળાએ જતા બાળકોને ફરજિયાત ગંદકીમાંથી પસાર થવાની નોબત આવે છે. બાળકોના કપડાં અને પગ પણ બગડે છે, તેથી બાળકોના વાલીઓને પોતાના કામ ધંધા ખોટી કરી બાળકોને લેવા મૂકવા જવું પડે છે. આમ શાળાની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય હોવા છતાં ગ્રામ પંચાયતના વહીવટદાર અને તાલુકાના જવાબદાર અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે.
રેહાનભાઈ ઇકબાલભાઈ વડદરિયા, બાજરડા પ્રાથમિક શાળા.
કયા વર્ગમાં?
8. આથી છોકરા આવવામાં પડી જાય છે, કીચડમાં બગડે અને રોગ થવાની શક્યતા રહે છે.
હમ. તારું નામ શું છે?
મારું નામ સિકંદર અબ્દુલ કરીમ ઉમડિયા છે.
હા, કયા સ્કૂલમાં ભણે છે?
બાજરડા પ્રાથમિક શાળા.
હા, કયા વર્ગમાં?
ધોરણ 8.
હા, શું તકલીફ પડે છે સ્કૂલમાં આવવામાં?
નાના બાળકો જે આવે છે એ સ્લીપ કરીને પડે છે અને ડ્રેસ ખરાબ થાય છે, પાછા જાય છે.
હમ હમ. શું બેટા, તારું નામ શું છે?
મારું નામ સફીના હારૂનભાઈ વારૈયા છે.
હા, કયા સ્કૂલમાં ભણે છે?
બાજરડા પ્રાથમિક શાળામાં.
અને સ્કૂલે આવવામાં શું શું તકલીફ પડે છે?
અમને સ્કૂલે આવવામાં અમે કીચડથી પગ બગડે છે, પછી તેનેથી અમે સ્કૂલની અંદર જઈએ ત્યારે સ્કૂલમાં બધું બગડે છે.
હા હા, સરસ. સર, આપનું નામ?
નટુભાઈ ડોડિયા, આચાર્ય શ્રી બાજરડા પ્રાથમિક શાળા.
હમ. હા.
મારી શાળાની અંદર 400 બાળકો અભ્યાસ કરે છે અને શાળાની અંદરનું વાતાવરણ તમે જોઈ લો અને બહારનું વાતાવરણ જોઈ લો.
હમ.
શાળાના દરવાજાની બહાર નીકળતા જ એક પણ રસ્તો એવો નથી કે બાળકો એના પગ બગાડ્યા વગર સ્કૂલમાં આવી શકે.
હમ હમ. હમ. હા.
પગ બગાડવાની એટલે કેવા કે આખું ગંદુ પાણી, ગટરનું ગંદુ પાણી, ઉકરડાનું ગંદુ પાણી અને એવું ગંદુ પાણી કે એની વાસ બધા જ સ્કૂલની અંદર, બધા જ વર્ગની અંદર આવે છે. એક પણ વર્ગની અંદર બેસે એવું નથી, એટલી વાસ આવે છે, ખરાબ વાસ આવે છે. અને ગામમાંથી બાળકોને આવવા માટેનો એક પણ રસ્તો એવો નથી કે જે પગ બગાડીને બગાડ્યા વગર બાળકો સ્કૂલની અંદર આવી શકે. બરાબર છે. નાના બાળકો, મારે આંગણવાડીમાં 60 બાળકો છે, એ તો બિચારા 5 વર્ષના નાના છે. બીજા પહેલાં બીજાવાળા તો 100 બાળકો તો એવા છે કે જે 5 વર્ષની નીચેના બાળકો છે. બરાબર. હવે એ 5 બાળકોને તો કંઈ ખબર પડે નહીં. આ ગંદા ગોબરામાં પગમાં થઈને બિચારા ગમે એમ કરી સ્કૂલે ટાઈમે પહોંચે છે. સ્કૂલે ટાઈમે પહોંચાડવા માટે થઈ અને સ્કૂલના ટાઈમે આવવા માટે થઈને બિચારા પગ અંદર બોળી બગાડી અને અંદર આવતા હોય છે. અને એના કારણે બાળકોને પગ કીચડવાળા પગે, એના કારણે રોગ પણ થાય છે. અને મચ્છર પણ એટલા બધા થયા છે કે બાળકોને બેઠા હોય ને તો બેન્ચની નીચેથી બાળકોને મચ્છરો પણ કરડે છે. એટલે ડેન્ગ્યુ થવાનો રોગચાળાનો પૂરેપૂરો ભય છે. એટલે હું વિનંતી કરું છું કે આ છે ને આનાથી અમારે સ્કૂલને છુટકારો મેળવો ગમે એમ કરી. અત્યારે આ ઉનાળામાં આ પરિસ્થિતિ છે, તમે વિચારો કે હવે ચોમાસામાં અહીંયા શું પરિસ્થિતિ હશે.
સાહેબ, આપનું નામ?
જિજ્ઞેશ કુમાર મકવાણા, બાજરડા પ્રાથમિક શાળા, આસિસ્ટન્ટ શિક્ષક.
હા હા.
અહીંયા ઘણા સમયથી ગારા, કાદવ, કીચડનો પ્રશ્ન છે. ઘણી વખત રજૂઆતો કરી છતાં પણ પરિણામ શૂન્ય છે. તમે જોઈ શકો છો કે ફરતી બાજુ દિવાલ પાછળ જઈએ તો કાંઈ નથી, પણ જ્યાંથી બાળકોને આવવાનો રસ્તો છે એ જ હાવ ખરાબ છે. એટલે સત્વરે આનું નિરાકરણ આવે.
અને આની વારંવાર લેખિત ફરિયાદ પણ કરેલી છે, પણ એનો કોઈ અમને કોઈ ઉત્તર પ્રત્યુત્તર મળતો નથી.
હું બાજરડા ગામનો એક વાલી તરીકે અહીંયા છું. આ કીચડ બાબતમાં મેં ઘણીવાર મારી રીતે મેં ઘણીવાર લેખિતની અંદર અને મૌખિકની અંદર રજૂઆત કરેલી છે, પણ તંત્રએ કોઈ વસ્તુ આને ધ્યાને લીધું નથી. આંખ આડા કાન કરીને બેઠી છે અને વારંવાર છોકરાઓ આ કીચડની અંદર પડી જાય છે અને પગ બગાડીને અંદર આવે જાય છે અને ચામડીના રોગો થવાની શક્યતા છે, ભયંકર બીમારી થવાની શક્યતા રહે છે. અને આજુબાજુની સ્કૂલની અંદર ગંદકીના ઢગ પડ્યા છે. આ સરસ્વતીના વાસ આગળ આ ગંદકી એક સમાજની અંદર ખરાબ મેસેજ મોકલે છે. તો વહેલી તકે આનું નિરાકરણ આવે. જો નિરાકરણ આવશે નહીં જલ્દી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, જેથી કરીને છોકરાઓ, વાલીઓ અને શિક્ષકો સાથે મળીને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. તો આપ શ્રી સાહેબને નિવેદન છે કે વહેલી તકે આનું નિરાકરણ જલ્દીથી જલ્દી લાવીને આપો.
GDC news સાથે સીકે બારડ, ધંધુકા.